ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, મહાદેવના શરણેના તમામ મારા વાલાને, મારા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ, હર ઓમ નમઃ શિવાય. શિવ ભક્તો, આજનું ટાઇટલ છે કે ભણી ગણી ભોળાનાથને ભૂલી નહીં જતા. સુખ કર્મ જોઈને આવે છે, ડિગ્રી જોઈને નહીં. શિવ ભક્તો, તમને ખબર જ છે કે ભગવાન ભોળાનાથ કાંઈ આપણી ડિગ્રી જોતા નથી, આપણા કર્મો જુએ છે. શિવ ભક્તો, ઘણી વખત એવું બને છે કે આપણે ધન દોલત અને ખૂબ ભણતર તરફ, આધુનિક જીવન તરફ જતા રહીએ છીએ અને ભક્તિભાવ જીવનમાં, ભક્તિ આપણા જીવનમાં ઓછી થઈ જાય છે. શિવ ભક્તો, એવું ન થવું જોઈએ. આપણા જીવનમાં જેમ ધન વધે, સુખ વધે, તેમ આપણા જીવનમાં ભક્તિ પણ વધવી જોઈએ. શિવ ભક્તો, આપણે જોઈએ છીએ ઘણા ઘરમાં સવારે નિત્ય ઉઠી નાના બાળકો નાહી ધોઈ નાસ્તો કરીને તરત જ પોતે ભણવા વયા જાય છે. પણ એવું ન હોવું જોઈએ. આપણે આપણા બાળકોને શીખવાડવું જોઈએ કે આપણે નાહી ધોઈ સવારે વહેલા ઉઠી અને પ્રથમ નાસ્તો કર્યા પહેલા ભગવાન શિવશક્તિને, આપણે જે પણ ભગવાનને માનતા હોઈએ તેને આપણે પ્રાર્થના કરવી જોઈએ, પગે લાગવું જોઈએ. કારણ કે શિવ ભક્તો, આ જે પ્રાર્થના છે તેનાથી આપણા જીવનમાં એક ધર્મ પૂંજી, એક ધર્મનો કુંભનો ઘડો ભરાય છે. અને શિવ ભક્તો, આ કુંભ ઘડાને લીધે જ આપણા જીવનમાં સુખ પ્રાપ્ત થતું હોય છે. શિવ ભક્તો, ઘણી વખત એવું થાય છે કે આપણે આધુનિક યુગ પ્રમાણે જીવન જીવવા જઈએ છીએ તો મંદિરના દીવાબત્તી એમનેમ પડ્યા રહે છે અને ભગવાન એના ખૂણે પડ્યા હોય છે. અને પછી અમુક સમય એવો આવે છે કે આપણા જીવનમાં દુઃખ આવે છે, ઘરમાં રોગ દરિદ્રતા આવે છે. એટલે જ મારું તમને એટલું જ કહેવાનું કે તમે ગમે તેટલા ક્ષેત્રે જાઓ, આપણા બાળકોને આપણે ભણાવીએ, પણ સાથે આપણે ધર્મ ભક્તિ તરફ પણ તેને વાળવા જોઈએ. આપણે તેને નિત્ય કર્મ કરતા કરતા બધું થોડુંક ભક્તિભાવ શીખવાડવું જોઈએ. નાનપણથી જ આપણે જ્યારે બાળકો નાનપણથી હજી જે એકદમ યુવા અવસ્થામાં આવે એ પહેલાં આપણે તેને તેવી ટેવ પાડવી જોઈએ કે તે નિત્ય થોડુંક મંત્રો જાપ કરે, થોડાક ઓમ નમઃ શિવાયના જાપ કરે, આપણા જે પણ દેવી દેવતાઓ છે તેની આરાધના કરે, થોડીક માળા કરે અને પછી તે ભોજન લે અને પછી તે તેના કર્મ પ્રમાણે આગળ વધે. ભણતા હોય તો તે તેના ભણતર તરફ જાય, પણ પ્રથમ પહેલા ભક્તિથી જીવનની શરૂઆત થવી જોઈએ. આપણી સવારની શરૂઆત હંમેશા ધર્મ ભક્તિથી થવી જોઈએ. એટલે શિવ ભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે, સરસ મેં રાખ્યું છે કે ભગવાન શિવજી કે કોઈ પણ દેવતા આપણી ડિગ્રી જોઈને આપણને સુખ નથી મોકલતા, આપણી ભક્તિ જોઈને, આપણે આપણું સત્કર્મ જોઈને આપણને સુખ મોકલતા હોય છે. તો શિવ ભક્તો, તમે પણ તમારા બાળકોને અને આ આપણે જે ઘરમાં જે ભક્તિભાવમાં ન હોય તેને પણ શીખવાડજો કે જીવનમાં ધર્મ ભક્તિ હોવી જોઈએ, સારું કર્મ ભક્તિ હોવી જોઈએ.
તેનાથી આપણું જીવનનું ઘડતર થાય છે, આપણું જીવનનું ઘડતર સારું નિર્માણ થાય છે. તો શિવ ભક્તો, આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને જો મારો આવો સુંદર વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. અને યુટ્યુબમાં અને ફેસબુકમાં બંનેમાં મહાદેવના શરણે ગુજરાતીમાં સર્ચ મારશો એટલે આપણી ચેનલ આવી જશે. તેને ગમે તેમાં જો ફેસબુકમાં હોય તો તેમાં પણ લાઈક, કોમેન્ટ અને શેર કરજો વિડીયોને. યુટ્યુબમાં તમે જોડાયેલા હોય તો તેમાં પણ લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને આનંદથી બોલતા રહેજો. હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ.